સુરત સહિત રાજ્યભરમાં આરટીઓ કચેરીના ઇન્સ્પેક્ટર અને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરોએ આજે નો લોગિન ડેના કાર્યક્રમ આપી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આરટીઓ કચેરીમાં અધિકારીઓ હાજર હોવા છતાં કામગીરી ન કરતા ઓનલાઈન એપોઇન્ટમેન્ટ લેનાર લોકો આરટીઓ કચેરી પહોંચતા ધરમ ધક્કા ખાવા પડ્યા હતા. આવતીકાલે તેઓ સામૂહિક માસ સેલ ઉપર ઉતરીને વિરોધ કરશે. રાજ્યભરની આરટીઓમાં ફરજ બજાવતા ઇન્સ્પેક્ટરો અને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરો પ્રોબેશન પીરિયડમાં હેરાનગતિ, લાંબા સમયથી અટવાયેલા પ્રમોશન, ખોટી ખાતાકીય તપાસો બંધ કરવા અંગે, ઇલેક્શનને લગતી કોઈપણ કામગીરી અટકાવવી નહીં, પેન્ડિંગ અને અનિયમિત ટ્રાન્સફર જેવા મુદ્દાઓનું નિરાકરણ લાવવા છેલ્લા એક વર્ષથી માંગ કરી રહ્યા છે, પરંતુ કોઈ નિરાકરણ નહીં આવતા આરટીઓ અધિકારીઓએ બાયો ચડાવી છે. ગુજરાત રાજ્યના તમામ આરટીઓ ઇન્સ્પેક્ટરો અને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરોએ પોતાના પડતર પ્રશ્નો બાબતે વિરોધ પ્રદર્શન કરવાની જાહેરાત કરી છે. આજે નો લોગિન ડેનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જેમાં ઈ ચલણ, વાહન સારથી, ટેસ્ટ ટ્રેક વગેરે કોઈ પણ સિસ્ટમમાં લોગિન નહીં કરી આ કામગીરીથી અધિકારીઓ અળગા રહ્યા હતા. આજે ચેકિંગના મેમો પણ બનાવી શક્યા ન હતા, મેન્યુઅલ ટેસ્ટ પણ થયા ન હતા. આવતીકાલે ટેકનિકલ અધિકારીઓ એક દિવસની માસ સેલ પર જઈને તમામ કામગીરીનો બહિષ્કાર કરી ધરણા કરશે. તારીખ 15 ફેબ્રુઆરીથી ગુજરાત મોટર વાહન વિભાગના અધિકારીઓ પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી માસ સીએલ પર ઉતરશે તેવી ચીમકી આપી છે. આ વિરોધ પ્રદર્શનમાં સુરત પાલ આરટીઓ કચેરીના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ પણ જોડાયા હતા. આરટીઓ કચેરીમાં અધિકારીઓ હાજર હોવા છતાં સિસ્ટમને લોગિન નહીં કરી વિરોધ નોંધાવ્યો હતો. બીજી તરફ ઓનલાઈન અપોઇન્ટમેન્ટ લેનારા લોકો આરટીઓ કચેરી પહોંચતા ધરમ ધક્કા ખાવા પડ્યા હતા.
HD Patel, સહાયક મોટર વાહન નિરીક્ષક. અમારું જે ગુજરાત ટેકનોલોજી એસોસિએશન દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે તેની અંદર આજનો જે કાર્યક્રમ છે એ નો લોગિન ડેનો કાર્યક્રમ છે, જેની અંદર આજે ગુજરાતની તમામ આરટીઓ ખાતે કોઈ પ્રકારનું કોઈ ટેકનિકલ ઓફિસર લોગિન નહીં કરે.
એમાં અગાઉ અમારા દ્વારા
જો અમારી જે પડતર માંગણીઓ છે એ જો સંતોષકારક રીતે સંતોષાશે નહીં તો 11 તારીખે અમે ગુજરાતના તમામ ટેકનિકલ ઓફિસર માસ સીએલ ઉપર જવાના છીએ અને ત્યારબાદ પણ જો કોઈ હકારાત્મક સોલ્યુશન નહીં લાવવામાં આવે તો ગુજરાતના તમામ ટેકનિકલ ઓફિસર 15 તારીખથી સ્વયંભૂ રીતે માસ સીએલ ઉપર ઉતરી જશે.
કરવામાં આવ્યા હતા, પરંતુ આ એ પણ અમારા દ્વારા આરટીઓ ઇલેક્ટ્રિક કચેરીને પણ કરવામાં આવ્યા હતા, જેથી કરીને
કેટલા સમય જૂની માગણીઓ છે? મુખ્યત્વે શું માગણી છે?
ઘણા લોકોના પ્રોબેશન પૂરા થઈ એક વર્ષ થઈ ગયું છે, એક વર્ષથી પણ વધારે સમય થઈ ગયો છે, પણ એ લોકોનું હજુ સુધી પ્રોબેશનની કામગીરી પૂરી કરવામાં આવેલ નથી.
નથી આવ્યા હતા, પણ જેના લીધે કરીને દ્વારા આગામી સમયની અંદર નાગરિકોની અપોઇન્ટમેન્ટ તેમજ તેમની કામગીરી પણ સુનિયોજિત કરવાની કામગીરી તેમના દ્વારા હાથ ધરવામાં આવે.
ઘણા લોકોના પ્રમોશન ઘણા સમયથી બાકી રાખવામાં આવ્યા છે.
અમારી જે માંગણીઓ છે તેમાં મુખ્યત્વે બેનામી બેનામી અરજીઓના કારણે તમામ અધિકારીઓની તેમજ જે ખાતાકીય તપાસો પડતર છે તે તમારા જે વર્ષોથી વંચિત છે તેવા પ્રમોશન, પ્રોબેશન તેમજ
એન્ફોર્સમેન્ટની કામગીરી દરમિયાન ઘણા બધા અમને તકલીફો પડી રહી છે. એટલે આ બધી જે પ્રોબ્લેમ છે અમે ઘણા સમયથી અમારા તરફથી કહેવામાં આવી છે, પણ એનું આજ સુધી કોઈ પ્રકારનું સોલ્યુશન હકારાત્મક રીતે લાવવામાં આવેલ નથી.
સરકાર દ્વારા તમારા હકારાત્મક નિર્ણયની વાત કરીએ તો એ શું બહાનું બતાવે છે કે કઈ રીતનું એ વાત છે?
કોઈ એ લોકો કંઈ સોલ્યુશન લાવતા નથી. ઘણા સમયથી અમે અમારી પડતર માગણી એમને કહેલી છે, પણ એનું કોઈ આજ સુધી સોલ્યુશન લાવવામાં આવેલ નથી.
વાત કરીએ તો આજે જે એપોઇન્ટમેન્ટ ને એ બધું હશે, એને કઈ રીતે પછી આગળનું કામગીરી તમે?
હા, એનું અમે એરેન્જમેન્ટ કરી દીધું છે અને રીશેડ્યુલનો મેસેજ આવી જશે. એ તારીખે પાછા એમનો ટેસ્ટ અમે અમારા દ્વારા લેવામાં આવશે.
કામ તો મતલબ રહેશે જ આવતીકાલે.
હા, કરશું, કામ તો કરશું.
આરટીઓમાં એના માટે આવ્યો તો બે મેમો ભરવાનો હતો મારે, દંડ ભરવાનો. બાઇક જમા કરી લીધું ખતોદરા પોલીસ સ્ટેશન.
શેના બાબતમાં, કેમ એમ?
લાયસન્સ ઘેર હતું, ચડ્ડા પર હતો, પાકીટ નતું, વોલેટ ઘરે હતું. એ વોલેટમાં તમને કહેતો ઓરિજિનલ લાયસન્સ દેખાડે કે ડીજીલોકરમાં, આમાં ડીજીલોકર નહોતું મારામાં. એમને કીધું ઘરેથી લાયસન્સ લઈને આપું તમને, તો એ ના પાડતા હતા.
આજે શું થયું અહીં આરટીઓ આવ્યા પછી?
આજે આરટીઓમાં મેમો ભરવા આવ્યો તો અડધો કલાક ઊભો હતો લાઈનમાં.
તો
અંદર અંદર ગયો, અંદર પૂછપરછ કરીએ કે કાલે આવજો.
એનું કારણ શું જણાવે?
કારણ કંઈ કીધું નહીં અમને.